ચલો, આવી ગયા અહીંયા? સરસ. ચાલો, એપ્લિકેશનના લિંક થ્રુ આવ્યા હશો યા ફિર અપડેટ મળી હશે એટલે તમે આવી ગયા હશો, બરાબર છે? અહીં વિડીયોમાં તમારા લોકોનું વેલકમિંગ એન્ડ સાથે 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 તમારા લોકોનું ખાસ તમે ધ્યાન બી રાખજો. અને બીજું કે જેના માટે ભેગા થયા છીએ તેની વાત કરીએ તો કે આપણે ઈ કોમ્યુનિકેશનની અંદર લાસ્ટ લેક્ચરમાં ઈ લર્નિંગ એટલે કે વીડિયો કોન્ફરન્સ, મતલબ કે વર્ગખંડમાં બેસ્યા વગર, સમય અને સ્થળના બંધન વગર ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરીને મેળવવામાં અથવા આપવામાં આવતા શિક્ષણને ઈ લર્નિંગથી ઓળખવામાં આવે છે. અને આ પ્રકારના શિક્ષણને ઓનલાઈન લર્નિંગ, ઇલેક્ટ્રોનિક લર્નિંગ કે ઇન્ટરનેટ લર્નિંગથી પણ ઓળખાવી શકાય. સાથે આપણે લોકોએ એ બી જોયું હતું કે જુદા જુદા સ્થળે બેઠેલી વ્યક્તિએ કમ્પ્યુટર અથવા મોબાઈલનો ઉપયોગ કરીને દ્રશ્ય શ્રાવ્ય એમ બંને પ્રકારનું પ્રત્યાયન કરે તેને વીડિયો કોન્ફરન્સિંગ કહે છે. અને અહીં માહિતી સંચારની પ્રક્રિયા જે હોય કેવી હોય? તો કે દ્વિમાર્ગી હોય. સાથે આપણે એ બી જોયું હતું ઈસીએસ અને આરટીજીએસ, કે એક બેંકમાંથી બીજી બેંકમાં કે સંસ્થામાં ઇલેક્ટ્રોનિક્સ પદ્ધતિથી ખાતેદાર નાણાંની ચૂકવણી કરવાની સેવાઓ પ્રાપ્ત કરે છે તેને ઇલેક્ટ્રોનિક્સ ક્લિયરિંગ સર્વિસીસ તરીકે ઓળખવામાં આવે છે. અને નિયત કરેલા નાણાંને એક ખાતામાંથી બીજા ખાતામાં ટ્રાન્સફર કરવાનો આદેશ ગ્રાહક દ્વારા જે સમયે આપવામાં આવે તે પછીના બહુ જ ઓછા સમયમાં અથવા તો તે જ સમયે બીજા ખાતામાં નાણાં ટ્રાન્સફર થઈ જાય તે પ્રકારની મળતી ઓનલાઈન બેન્કિંગની સેવાને રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ મનજે આરટીજીએસ તરીકે ઓળખવામાં આવે છે. સાથે આપણું આજનો લેક્ચરને સ્ટાર્ટઅપમાં લઈએ તો ઇ ટેન્ડરિંગ. ટેન્ડર એટલે શું? તો કે ટેન્ડર જે છે તમારે અલગ અલગ પ્રકારના રોડ રસ્તા બનાવવા છે, કોઈ બાંધકામ કરવું છે, બિલ્ડિંગ બનાવવું છે, તો ગવર્મેન્ટ દ્વારા ને શું ટેન્ડર બહાર પાડવામાં આવતા હોય છે, જેને અલગ અલગ વેપારીઓ જે છે, મતલબ અલગ અલગ કોન્ટ્રાક્ટર છે, એ શું કરે છે? ભરે છે. અને એક સિસ્ટમ દ્વારા, એક ગવર્મેન્ટની સિસ્ટમ દ્વારા એ શું થાય છે? ટેન્ડર જેણે જેટલા લોકોએ ભર્યું હોય, સે એક્ઝામ્પલ તરીકે અંડરબ્રિજ આપણે ત્યાં બને છે કિસાનપરા ચોકની પાસે, બરાબર છે? તો કિસાનપરા ચોક પાસે બનતા અંડરબ્રિજ જ્યારે બનવાનો હતો એ પહેલાં ગવર્મેન્ટે એનું ટેન્ડર બહાર પાડ્યું હોય. ટેન્ડર બહાર પાડે એટલે અલગ અલગ કોન્ટ્રાક્ટરો એ ટેન્ડરને ભરે. ટેન્ડરની અંદર શું હોય? તો કે એની કિંમત કહેશે કે ભાઈ, અમે આ અંડરબ્રિજ જે છે એ આટલી કિંમતમાં બનાવીને તમને આપશું. ગવર્મેન્ટે ટેન્ટેટિવ કિંમત કીધેલી હોય અને એની સાથેની કિંમતો બધું ફોર્મ ફિલઅપિંગ કરીને ઈ ટેન્ડર, મતલબ કે ટેન્ડર જે છે એ ભરવામાં આવે. ઈ ટેન્ડર શું છે એ પછી સમજાવું, પહેલાં ટેન્ડર એટલે શું એ સમજાવું.
અને થોડાક ટાઈમ પછી શું થશે? તો કે ગવર્મેન્ટ દ્વારા આ ટેન્ડરને ઓપન કરવામાં આવે, મતલબ કે એક ડ્રો સિસ્ટમ જેવું સમથિંગ હોય છે કે એમાં જેનું નામ નીકળે છે એ વ્યક્તિ જે છે એ કોન્ટ્રાક્ટ મળે છે અને એ જ વ્યક્તિ પછી અંડરબ્રિજ બનાવતી. તમે લોકો જ્યારે જાઓ ને તો અંડરબ્રિજ બને છે કે ઓવરબ્રિજ બને છે કે કંઈ પણ વસ્તુ બનતી હોય ને ત્યાં કોન્ટ્રાક્ટરનું નામ લખેલું એક એ લોકોએ રાખ્યું હોય, બરાબર છે, પાટિયું, તો તમે એ જોશો ને એટલે ખબર પડશે કે આ આ કોન્ટ્રાક્ટર છે ને એ આ વસ્તુ બનાવી રહ્યો છે, ડિઝાઇન એની ચાલી રહી છે. તો કહેવાનો મતલબ એ બાબતનો છે કે ટેન્ડર જે છે એની અંદર સૌથી ઓછી કિંમતમાં સૌથી પરવડે એવો ખર્ચા પ્રમાણે જેને પણ રાખ્યું હોય એને મળે છે. એ ટેન્ડરિંગ ટેન્ડરિંગ માટેનું બેસ્ટ એક્ઝામ્પલવાળું મૂવી જોવું હોય તો ખટ્ટા મીઠા મૂવી છે, જેની અંદર આ જ બધી બાબતો થાય છે. સારું મૂવી છે, અક્ષય કુમારનું મૂવી છે. ટાઈમ મળે તો ક્યારેક જોવાનું, બરાબર છે, પણ ખોટો ટાઈમ વેસ્ટ બી નહીં કરવાનો. તો મેં વાત કરી તમને ટેન્ડરની, જે ઓફલાઈનને તમે એનું ફોર્મ ભરી શકો, પરંતુ તમે જેને ઓનલાઈન ફોર્મ ભરી નાખો તો એને ઈ ટેન્ડરિંગ કહેવાય. બાકી પ્રોસેસ તો કેવી રહેશે? સરખી જ રહેશે. ટેન્ડરની એડવર્ટાઇઝમેન્ટ છે ને ન્યૂઝપેપરમાં ઘણી વખત આવતી હોય છે ગવર્મેન્ટ ટેન્ડર તરીકેની, બરાબર છે. જો તમને ધ્યાન હોય ને તમે વાંચતા હો તો ઠીક છે, નહીંતર હું તો છું જ તમારા માટે, એટલે હું તમને ન્યૂઝપેપરમાં શોધીને બિલકુલ બી પહોંચાડીશ. તો આઈડિયા છે કે હવે તમને ટેન્ડર એટલે શું એ ખબર પડી ગઈ હશે. તો કોઈ પણ સંસ્થા દ્વારા બાંધકામ છે, મોટા જથ્થામાં ખરીદ વેચાણ છે કે પછી અન્ય કાર્ય સેવાઓ પ્રાપ્ત કરવા જાહેરાત આપવામાં આવે છે. તે કામકાજ માટે ઘણી બધી સંસ્થાઓ રસ બતાવી પોતાના ભાવપત્રક અને શરતો મોકલાવે છે. એટલે કે ઘણી બધી સંસ્થાઓ એટલે કે આ કોન્ટ્રાક્ટરો છે એ શું કરે, એમાં રસ દાખવે કે ભાઈ મને એ વસ્તુ લેવામાં અથવા તો એ કોન્ટ્રાક્ટ અથવા તો એ બાંધકામ છે એ પૂરું કરવા માટે થઈને એમાં મને રસ છે, અને એ સાથે શું કરશે, એની સાથે એ ભાવપત્રક મોકલશે અને એની પોતાની જે શરતો છે, એ કન્ડિશન્સ છે એ બી મોકલાવશે. ત્યારબાદ જે પેઢી કે સંસ્થાને કામ કરવાનો પરવાનો આપવામાં આવે, લાયસન્સ આપવામાં આવે, એ ગવર્મેન્ટ થ્રુ આપવામાં આવે. એમાંથી એ ગવર્મેન્ટ સિલેક્ટ કરશે કે ભાઈ આ આટલા બધા કોન્ટ્રાક્ટરમાંથી કોને આપણે આનો કોન્ટ્રાક્ટ આપવો, બરાબર છે. તો એ પરવાનો મતલબ કે લાયસન્સ જેને આપવામાં આવે તેને ટેન્ડરિંગ કહેવામાં આવે. અને જ્યારે આ સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવે ત્યારે તેને ઈ ટેન્ડરિંગથી ઓળખવામાં આવે છે. વાત કરીએ ઈ ઓક્શન. ઓક્શન એટલે કે હરાજી. હરાજી તો આપણને ખબર જ છે, એક લાખ એક, એક લાખ બે, એક લાખ ત્રણ, એક લાખ ચાર, શટર પડી ગયું પૂરું, બરાબર. તો ભાઈ એક લાખ ને ચારે તો કે શું થયું? તો કે અટકેલું છે. તો એને કહેવાય ઓક્શન, મતલબ કે હરાજી. અને જો આવી હરાજી જે છે એ ઇલેક્ટ્રોનિક બેઝ ઉપર થતી હોય, ઇન્ટરનેટ બેઝ ઉપર થતી હોય, ઓનલાઈન માર્કેટમાં થતી હોય તો તેને શું કહેવાય? ઈ ઓક્શન કહેવાય. ઈ હરાજી સારું ના લાગે ને એટલે ઈ ઓક્શન ઇંગ્લિશમાં બોલવાનું ચાલુ કરવાનું.
તો ઈ ઓક્શન એટલે ઇલેક્ટ્રોનિક માધ્યમોથી થતી હરાજી. આ પ્રક્રિયામાં માલ સામાનની હરાજી કરનાર અને માલ સામાનને ખરીદનાર આભાસી, મતલબ કે વર્ચ્યુઅલ બજારમાં, કેમ આપણે બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે, નેશનલ સ્ટોક એક્સચેન્જ છે, પછી આ ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, આ બધી વર્ચ્યુઅલ માર્કેટ કહેવાય. એકચ્યુઅલમાં એ માર્કેટ છે જ નહીં, પણ આભાસી માર્કેટ છે. ખરીદ વેચાણ માટે પોતાના ભાવતાલ આપે છે. આ પ્રકારના ઈ ઓક્શનમાં થતો વેપાર વ્યાપારી પેઢીથી વ્યાપારિક પેઢી સાથે, મતલબ કે business to business, business to customer and customer to customer સાથે હોય છે. હરાજી કરનાર પોતાના માલ સામાન અથવા સેવાઓની માહિતી ઇન્ટરનેટ દ્વારા હરાજી માટેની નિયત કરેલી વેબસાઇટ પર મૂકે છે. રસ ધરાવતો ખરીદનાર વર્ગ નિયત કરેલી સમય મર્યાદા પોતાને પોસાતો ભાવ શું કરે છે? તો કે મોકલાવી દે છે. અને પછી એમ કે મને ભાઈ આ વસ્તુ બે લાખમાં પોસાશે, કોઈ વ્યક્તિ બે લાખને ત્રણ રૂપિયા, કોઈ વ્યક્તિ બે લાખને પાંચ રૂપિયા, તો પછી જેણે બે લાખને પાંચ કીધા અને એની ફાઇનલ કિંમત હોય તો એ વસ્તુ એને મળી જતી હોય છે. તો તમારે કિંમત જે છે એ ઓનલાઈન સબમિટ કરાવવાની રહે છે. નેક્સ્ટ વાત કરીએ ઈ ફાઇલિંગ. આપણે કમ્પ્યુટરની અંદર તમને ખબર હોય ને તો ફાઇલ ફોલ્ડર બનાવીએ છીએ. હા, જે એ ફાઇલ ફોલ્ડર બનાવીએ ને એને જ શું કહેવાય? ઈ ફાઇલિંગ. પીડીએફના ફોર્મેટમાં આપણે કમ્પ્યુટરમાં સાચવીને રાખીએ તે. કોઈ પણ સંસ્થા દ્વારા નિયત કરેલા કમ્પ્યુટર પ્રોગ્રામમાં જરૂરી માહિતી ભરીને તે માહિતીને સંલગ્ન દસ્તાવેજો દ્વારા જે તે વેબસાઇટ ઉપર અપલોડ કરીને કોઈ માહિતી મોકલવામાં આવે છે તેને ઈ ફાઇલિંગથી ઓળખવામાં આવે છે. આના સ્પેશિયલ સોફ્ટવેર હોય, દરેક કંપનીના અલગ અલગ સોફ્ટવેર હોય અને એની અંદર એની બધી જ ઇન્ફોર્મેશન ભરીને દેવામાં આવતી હોય. જેમ કે તમે નીતા બસમાં જાઓ છો તો અમદાવાદ, અહીંથી અમદાવાદ જાઓ છો તો અહીંથી અમદાવાદ સુધીના જે સ્ટેશનમાં તમારી ઇન્ફોર્મેશન બોલતી હોય તો નીતા માટેનો જે પ્રોગ્રામ છે, જે સોફ્ટવેર છે એ અલગ હોય, બરાબર? તો બધું અલગ અલગ રીતે પ્રોગ્રામમાં કામ કરે છે, બરાબર છે? અને જે તે વેબસાઇટ થ્રુ કામ કરે છે તો તેને ઈ ફાઇલિંગ તરીકે ઓળખાવી શકાય. ઈ ફાઇલિંગ માટે જે તે વેબસાઇટ પર નોંધણી કરાવવાની હોય છે અને નોંધણી થયા બાદ માહિતી મોકલનારનું એક ખાતું બને છે અને તેનો ઉપયોગ માહિતી મોકલનાર પાસવર્ડ દ્વારા કરી શકે, જેમાં એ પોતાની ફાઇલ પણ સેવ કરી શકે છે. હવે આવું ખાસ કેમાં જોવા મળે? તો કે છે ને ગવર્મેન્ટના રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય ને, એટલે કે મહેસૂલ વિભાગ, કરવેરા વિભાગ અને અન્ય સંસ્થાઓમાં ઈ ફાઇલિંગની આધુનિક સેવાઓ આપે છે અને તેનો ઉપયોગ પણ કરે છે, બરાબર છે? કે ગવર્મેન્ટના રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર ઈ ફાઇલિંગનો ઉપયોગ થાય કે તેને લગતી સંલગ્ન માહિતીને લગતા સંલગ્ન દસ્તાવેજો જે કાંઈ પણ છે એ જે તે વેબસાઇટ ઉપર શું કરવામાં આવે? તો કે અપલોડ કરવામાં આવે છે.
તો આજના દિવસે આપણે અહીં સુધી રાખીએ. ઇ ટેન્ડરિંગ, ઇ ઓક્શન અને ઇ ફાઇલિંગ આપણે આજે જોયું. નેક્સ્ટ લેક્ચરમાં આનાથી આગળ વધશું, ઈ બુકિંગ ને ઈ સ્ટેમ્પિંગ પર જાશું. ચલો, તો હું મારું કામ કરવા માટે આગળ વધું છું. તમે બી તમારું કામ કરતા રહો અને નવું નવું નોલેજ કંઈક ને કંઈક મેળવતા રહો અને તમારામાં હંમેશા ગ્રો અપ થાય તેવી ભગવાનને અને માતાજીને પ્રાર્થના. અને ટિલ ધેન મળીએ છીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી તમારું ખાસમ ખાસ ધ્યાન રાખજો અને ઓલવેઝ કીપ મુસ્કુરાના.